પુણા ગામનો અને મહિધરપુરામાંથી ગત 25મી ઓગસ્ટના રોજ ગાંધીનગર ખાતે રિઝલ્ટ લેવા ગયા બાદ ગુમ થયેલા યુવાનને લઈ માંડવીમાં તેનું હાડપિંજર અને વસ્તુ મળી હોવાનું પોલીસે રટન કર્યું છે. જોકે આ વાત પરિવાર માનવા તૈયાર નથી અને ગુમ યુવાનની શોધખોળ ઉચ્ચ તપાસ એજન્સી પાસે કરવા માંગ કરતું આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
સુરત કલેક્ટરાલયે પહોંચેલા પુણા ગામ સીતાનગર પાસે રહેતા હરેશ ભાલાળા અને તેમના પરિવારજનોએ કહ્યું હતું કે ગત 25મી ઓગસ્ટના રોજ તેમનો પુત્ર કેયુર ભાલાળા સાંજે સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતેથી બસમાં ગાંધીનગર ખાતે છેલ્લા સેમેસ્ટરનું રિઝલ્ટ લેવા ગયો હતો. ત્યાં પહોંચ્યા બાદ તેની માતાને ફોન કરી કહ્યું હતું કે એક દિવસ રોકાવું પડશે. જો કે 26 ઓગસ્ટે તેનો બપોર પછી ફોન બંધ આવતો હતો અને ત્યારબાદ 14 સપ્ટેમ્બરે સાંજે 6 કલાકે મહિધરપુરા પોલીસ સ્ટેશનેથી ફોન આવ્યો અને પોલીસ મથકે બોલાવતા ત્યાં જતા પોલીસે જણાવ્યું હતું કે કેયુરના આઈડી કાર્ડ, મોબાઈલ, પાકીટ, બેગ, ચશ્મા તથા કપડાં અને હાડપિંજર વગેરે વિરાર માંડવી પોલીસ સ્ટેશનની હદમાં ક્રિષ્ના ઢાબા પાછળ આવેલ જંગલમાંથી મળી આવ્યું છે. જેથી ત્યાં જઈ તપાસ કરતા માંડવી પોલીસે જણાવ્યું હતું કે તમારા છોકરાએ સુસાઇડ કર્યું છે અને તેનો કેટલોક સામાન ઓળખ માટે બતાવ્યો. જો કે હાડપિંજર જે જગ્યાએથી મળ્યું હતું ત્યાં ખાડો ખોદી જમીનમાં દાટી દીધો હોય, તેમજ જો તમારે આ હાડપિંજરને લઈ જઈ અંતિમ વિધિ કરવી હોય તો હાડપિંજર જમીનમાંથી કાઢી તમને આપીએ, પરંતુ જેમ પહેરેલ કપડાં કેયુરના ન હતા, જેથી ત્યારથી જ શંકા હતી અને માંડવી પોલીસની કામગીરી સામે પણ શંકા હોય આ મામલે સીઆઈડી સહિત ઉચ્ચ કક્ષાની એજન્સી પાસે તપાસ કરાવવાની પરિવારજનો દ્વારા માંગ કરાઈ છે.
મારું નામ હાર્દિક છે, પણ મારા કાકા હરેશભાઈ ભાલાળા, જેમનો છોકરો કેયુર ભાલાળા છેલ્લા એક મહિનાથી ગાયબ છે. આપણે 24/8એ ગાયબ થયો હતો, પરંતુ તે 14 તારીખે નવમા મહિનામાં મહારાષ્ટ્રમાંથી બોડી મળેલ છે અને બોડીમાં માત્ર હાડકાં મળેલ અને હાડકાં ઉપરથી પોલીસવાળા એવું કહે છે કે આ હાડકાં તમારા જ છે, પરંતુ આપ જોઈ શકો છો કે 20 દિવસમાં આવા આવા ચોખ્ખા હાડકાં થઈ શકે નહીં એમ કે આ ખોપડી જોઈએ તો એટલી ચોખ્ખી છે કે 20 દિવસમાં એવું પોસિબલ નથી એમ. પરંતુ એ લોકો અને ત્યાં કોઈ એક અજાણી વ્યક્તિ આવે છે, એવું કહે છે કે હું એમએલએનો ભાઈ છું અને એવી રીતના એ અમને ફોર્સ કરે છે કે તમે આ હાડકાં લઈ જાઓ એમ અને તમે અંતિમ ક્રિયા કરી લો, પણ અમારું છે નહીં તો અમારે કેમ લેવું એમ. અમે સુરત પોલીસને પણ જાણ કરી, પણ છતાં પણ કોઈ પોલીસવાળા અમારું કાંઈ સાંભળતા નથી. તેથી અમારે એવી જ એક માગણી છે કે અમારી જે છોકરાની તપાસ છે એ સીઆઈડી ક્રાઇમ કે એવા કોઈ ઉચ્ચ અધિકારીને સોંપવામાં આવે એમ.
શું લાગે છે તમને આ ઘટના પાછળ શું લાગે છે?
જો આમાં આપણો છોકરાની હજી બોડી તો મળેલી નથી, એટલે આપણો છોકરો ક્યાંક ને ક્યાંક જીવતો હશે એવું આપણું કહેવું છે.
પોલીસની શું માંગ છે તમારી?
પોલીસની એવી જ માંગ છે કે પોલીસવાળા તો કંઈ કામ નથી કરતા, એટલે કોઈ ઉચ્ચ અધિકારીને તપાસ સોંપવામાં આવે, સીઆઈડી ક્રાઇમ છે, ક્રાઇમ બ્રાન્ચ છે, એવા અધિકારીઓને તપાસ સોંપવામાં આવે તો અમારા છોકરાની ભાળ મળી શકે એમ છે.
હાલ તો ગુમ થયેલા સુરતના 22 વર્ષીય યુવાન કેયુરની લાશ મળી હોવાની પોલીસ કહી રહી છે, ત્યારે પીડિત પરિવાર યુવાન જીવતો હોવાનું અને તેની તપાસની માંગ કરી રહ્યું છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.